ભરૂચ એલસીબી પોલીસના પીઆઈ એમપી વાળાના માર્ગદર્શન હેઠળ એલસીબી પીએસઆઈ વીપી મલ્હોત્રા અને ટીમ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ બાતમી મળી કે જીતાલી ગામની સીમમાં આવેલા શ્રીરામ એસેટમાં પ્લોટ નંબર ત્રેપનમાં કે પટેલ એન્ડ કંપનીમાં ટેન્કરમાંથી બિનઅધિકૃત રીતે કેમિકલ ચોરી થઈ રહ્યું છે. જે માહિતી આધારે દરોડા પડ્યા હતા, જ્યારે ટેન્કરમાંથી પાઇપ વડે કેમિકલ બેરલોમાં ખાલી કરવામાં આવી રહ્યું હતું. પોલીસે રંગે હાથ ઝડપી પાડ્યા બાદ ટેન્કર ચાલક પારસનાથ સોહનનાથ પ્રધાને જરૂરી બિલ્ટી માંગી હતી, તેમજ ટેન્કર ક્યાંથી ક્યાં જઈ રહ્યો હતો તે અંગે પૂછતા તે દસ વર્ષથી સુરત ખાતે આવેલા ભાવતેજ સિન્ટેક્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં નોકરી કરી નવ વર્ષથી ટેન્કર ચલાવે છે અને ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ શ્રીરામ અલ્કલી એન્ડ કેમિકલ કંપનીમાંથી કોસ્ટિક સોડા ભરી સુરત ભાવતેજ સિન્ટેક્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં લઈ જઈ રહ્યો હતો અને તે કાયમ પ્રભાકર રામચંદ્ર મહંતોને ત્યાં આવી ટેન્કરમાંથી બે બેરલ કેમિકલ ચોરી કરી વેચતો હતો. જે આધારે એલસીબી પોલીસે પારસનાથ પ્રધાન અને પ્રભાકર મહંતની ધરપકડ કરી હતી, તેમજ દસ લાખ રૂપિયાનું ટેન્કર તેમજ અગિયાર હજાર છસો કિલો કોસ્ટિક સોડા કિંમત રૂપિયા ચાર લાખ બાણું હજાર સાતસો ને અડસઠ રૂપિયા અને ખાલી બેરલના ચાર નંગ બે હજાર આઠસો રૂપિયા કુલ મળી ચૌદ લાખ છન્નું હજાર પાંચસો ને અડસઠ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી અંકલેશ્વર રૂરલ પોલીસ મથકે ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરી હતી.